સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ અંતર્ગત નાનપુરા ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલયના 2,88,000ના બાકી વેરાને લઈ નોટિસ મારી હતી. સોશિયલ મીડિયામાં કોંગ્રેસ કાર્યાલયનું વર્ષોથી વેરો બિલ બાકી હોવાના મેસેજ ફરતા થતા મનપા દ્વારા કાર્યવાહી કરાઈ હતી. તો કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું હતું કે કોંગ્રેસ કાર્યાલયની ઓફિસ ભાડા પર છે અને તેનું વેરા બિલ માલિક જ ભરતા હતા. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ નીકળી ગયો છે. કોંગ્રેસ મુક્ત સુરત મહાનગરપાલિકા થયા બાદ હવે જાણે કોંગ્રેસનો કાર્યાલય પણ સુરતમાં ન રહેશે તેમ લાગી રહ્યું છે. નાનપુરા ખાતે આવેલ વર્ષો જૂના કોંગ્રેસ કાર્યાલયનો 15 વર્ષનો 2,88,000 જેટલો વેરો બાકી હોય જેવો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જે અંગે સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી અને કોંગ્રેસ કાર્યાલયે પહોંચી ત્યાં નોટિસ મારવામાં આવી હતી. તો આ અંગે કોંગ્રેસ પ્રવક્તાએ જણાવ્યું હતું કે વેરો બિલ સાથે પાર્ટીને કોઈ લેવા દેવા નથી, કારણ કે પાર્ટીએ ઓફિસ ભાડા પર લીધી છે અને વેરાનો ઇસ્યુ છે એ મકાન માલિક ચૂકવે છે. હાલ તો સુરત કોંગ્રેસ મુક્ત તરફ આગળ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અને અગાઉ પણ આવી જ રીતે જ વેરા અંગે ઇસ્યુ ઊભો થતાં અગાઉના કોંગ્રેસના કોર્પોરેટરોએ વેરો ભર્યો હોવાનું પણ ચર્ચાય છે. જોકે હાલમાં સુરત મહાનગરપાલિકામાં કોંગ્રેસનો એક પણ કોર્પોરેટર ન હોય, જેથી હવે શું થશે તે તો આવનારો સમય જ બતાવશે. Azhar Qureshi, G 24 News.